આવતીકાલે રમેશભાઈ પરમાર, રાજકોટ શહેર ઉપપ્રમુખ, કોળી સમાજ અગ્રણી, રાજકોટ, તેઓના પુત્ર સ્વ વિમલભાઈ પરમારના તેત્રીસમાં જન્મદિવસ નિમિત્તે આવતીકાલે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. અ રાજકોટ અડસઠ પૂર્વ શહેર ભાજપ તેમજ સમસ્ત કોળી સમાજ તેમજ વિમલભાઈના જીગરજાન મિત્રો દ્વારા આ સરસ મજાના બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તો જાહેર જનતાને જાણ કરવામાં આવે છે કે આવતીકાલે સવારે આઠ આઠથી દસ આ બ્લડ ડોનેશન કેમ્પનું કેમ્પનું આયોજન આર્યનગર કોમ્યુનિટી હોલ, પેડક રોડ, બાલક હનુમાન પાસે, સંત પેડક રોડ ઉપર રાખવામાં આવેલ છે. તો જાહેર જનતાને અને સમસ્ત કોળી સમાજને આ બ્લડ ડોનેશન કેમ્પમાં મો- બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા વિનંતી. આમ વિમલભાઈને સાચી શ્રદ્ધાંજલિ દેવા માટે આ બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરેલું છે. તો કો- સમસ્ત કોળી સમાજના યુવાનોને સમિતિનો સંપર્ક કરી નામ નોંધણી કરાવી આવતીકાલે તારીખ ઓગણત્રીસ આઠથી દસ આર્યનગર કોમ્યુનિટી હોલ ખાતે બ્લડ ડોનેટનું આયોજન કરેલું છે. Thank you.